એટલે દશા ચમ નિરાશ થઈને બેઠો છે?
હવે મારાથી હપ્તો ભરાય એમ નથી. હપ્તા ભરી ભરીને કંટાળ્યા. હવે સંપલના રહ્યા નથી. સંપલ હળવાળો પહેરીને આવું પડે. હપ્તાવાળા ચીડી જ મિલતા નથી. હપ્તા મારાથી સહન થાય એવું નથી.
હપ્તા ભરી ભરી થાકી ગયો છું.
અલ્યા, બધા આવું એમ વાતો કરે છે કે મહેનતનો રોટલો ખાવો, મહેનતનો રોટલો ખાવો, એમ જ વાતો કરે છે.
હા,
શાકનું કોઈ વિચાર જ નથી કરતું.
એ વાત આ શાક નું કોઈ કહેતું નહીં કે મેદાન.
હા, મહેનતનું શાક, મહેનતનું શાક, રોટલો જ કે રોટલો કેટલો ખાવો.
હા હા, દમ હે બંધ હે.
હા
દશા, મને એમ હતું કે કોઈના જવાથી શું ફરક પડવાનો, પણ ખરેખર એટલામાં જ તરત લાઈટ જતી રહી.
હા,
પછી આશી રાત મચ્છર એવી જમાવટ કરીને ખરેખર ઢોળે ઢોળ કરી નાખે માતાના ભાઈ.
થઈ ગયા. એ ભાઈ, મને એવું સપનું આવ્યું, હું મોટો એક્ટર બની ગયો ને એવું સપનું આવ્યું, એવું સપનું આવ્યું હતું.
હા બોલો. હા, એક એક્ટર બની ગયા એમ સપનું આવ્યું?
હમ
સપનામાં શું તમને સપનું આવે યાર?
કેમ?
તમારું મોઢું તો જુઓ, મેસી ટ્રેક્ટર જેવું છે, તમે શું એક્ટર બનો? મેસી ટ્રેક્ટર હાકો છો ને?
હા હા, કશ
બસ તો હીરો હાચી ખો. ભાઈ, આપણે પૈસા વાળા ચારે થાશું?
ભાઈ, ચારે આપણી જોડે પૈસા આવશે તારે
આપણી જોડે પૈસા ચારે આવશે?
અબજા ચાર પડશે.
આપણે પટી જા તારે.
દવાખાના જ આવું છે, ટાઈમ જ નથી.
અલા દશા, હેડ માર ઘેર, મને છોકરી વાળા જોવા.
હા, અલ્યા, છોકરી વાળા જોવા આવે ફેરે ફેરે મને ચમ હંગાત લઈ ગયો તું?
હું દશા તને એમને હંગાત નહીં લઈ જાતો.
તો
જો તને જોવે ને તો એને એમ તો લાગે કે ઓના કરતા આ હારો દેખાય.
ટાઈટન સ્ટેશને જ આવું છે.
બેહી જો.
શું લેવો?
પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા.
હોય
હળવી આપજી હો, ઓછી દેખાતો નહીં. હળવી આજ. એ ભાઈ, હળવી આઈ ગયો ભાઈ. શું હાલો ભાઈ, કરાઈ ગયું?
પચાસ રૂપિયા શું?
પસાની છે
પચાસ.
દેખા.
સીધુડા,
હા,
તું કહેતો હતો કે મારે ગીત ગાવું છે, ચિયું ગીત ગાવું છે ગાજે
આજુ બાજુ બાજુ બાબા તારો આચરો.
પછી?
અલ્યા દશા,
હા બોલ.
જો આપણે આટલા ગરીબ છો તોય આટલા ખર્ચા કરે છે, જો ભૂલથી અમીર થઈ ગયા તો શું થાય?
મને નહીં લાગતું આ જમાનામાં પૈસા વાળા આપણે થા.
સીધું આપણે પેલો વિડીયો બનાવ્યો હતો ને મફુજીનો, ભૂપતજીનો, એમાં મફુજી અને ભૂપતજીની કોમેન્ટ આવી હતી. અને મફુજી શું કે કર દે હે, વાહ સોટે રાજા વાહ. મફુજી એમ કહેતા હતા. મફુજી કે સીધું તો કે જબ્બર બોલે હે. ભરતસિંહની કોમેન્ટ આવી. જય માતાજી. જો ભાઈબંધ, હું તને ગોમમાં જોવા ના મળો ને તો સીધો આ ગેરેજે આવતો રહેતી, અને જો ગેરેજે ના મળો ને તો આ કારખાને આવતો રહેતી. હે કોઈ હીરા કહતો જોવા મળ્યું. કંટાળેલો કારીગર બોલે મારા ભાઈ.
અરવિંદ, આ પરણેલામાં હોઠામાં કેટલો ફેર?
હા બોલો. જુઓ, ઓઢો રહ્યો ને એ ગમે અહીંયા રવડે એને કોઈ ચિંતા નહીં, બરાબર?
હા ઓય બરાબર.
ગમે અહીંયા ફરે હરે એને કોઈ ચિંતા નહીં, એના મરજીનો માલિક.
ઓય
અને આ પરણેલો રહ્યો ને એ એસટી બસ જેવું છે.
ઓય ચમ એસટી બસ જેવું?
એટલે કે એસટી જેવું છે, ખબર છે?
ઓય
ગમે અહીંયા ફરે દાડે પણ હોદના તો ડેપોમાં હાજર થવું જ પડે. અલ્યા દશા, હાલ આપણે આપણા છોકરાને કહેશે ને કે લ્યા ભણો, ને ભણ્યા વગર કોઈ નહીં,
હા બોલ. ઓય ઓય
એમ આપણને આપણા ડુહા કહેતા.
એટલે આ પેલી ગાય જાય પેલા ક્ષેત્રમાં, પેલા ક્ષેત્રમાં જાય જાય.
બે પલની જિંદગી છે, એમાં એક પલ તો ખાવામાં જતો રહે અને બીજો પલ ફોન જોવામાં પૂરો થઈ જાય. એટલે ઘડા આપણે પૂરા ફિનિશ. તો મિત્રો, દસો કે ડાન્સ કરવો છે, તમને દશાનો ડાન્સ બતાવું, કેવો લાગે છે કોમેન્ટ કરજો. શું કે દશા ડાન્સ કરવાનો હે?
હા ડાન્સ કરવાનો છે.
લેહડો તાચ્યા તા. હા
હાડો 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 હાડો. હું ટેપ લઈને આવ્યો છું ઓઠે શીખવા, પણ ટેપ તો વાગતું નથી, પણ ડાન્સ છે ને શીખવો.
પરણેલાઓ સાચું કહેજો, તમને કોઈ વખત એવું નહીં લાગતું કે ખરેખર લગ્ન કરવામાં બહુ ઉતાવળ કરી નાખી છે?
ખોટું બોલો તો તમારે હાહુ ના હમ.
અલ્યા દશા,
બોલ ભાઈ.
ખરેખર આ જમાનામાં જો પૈસા હોય ને તો બધું ખરીદી શકાય.
તને એવું છે કે પૈસાથી બધું ખરીદાય, પણ દસ ઠેલી યુરિયા ખાતરો લઈ આલે, આધાર કાર્ડ વાળું બે ઠેલીઓ તો આવે વાર.